છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ અને નસવાડી ગોડાઉનમાંથી તુવેરદારના લેવામાં આવેલા સેમ્પલ ફેલ તુવેર તુવેરદારનો જથ્થો પરત કરાશે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલિયાત વસ્તી ધરાવતો જિલ્લો છે જેમાં ગુજરાત અન્ન પુરવઠા દ્વારા જિલ્લાના ક્વાન્ટ અને નસવાડી સરકારી કાર્ડ અનાજ વિતરણ કરવા માટે તુવેર દાળ આવી હતી જેના સરકારી લેબમાં કરવામાં આવેલા પરીક્ષણમાં તુવેર દાળના સેમ્પલ ફેલ થતા તુવેરદાળનો જથ્થો વિતરણ નહીં કરવામાં આવે તેવું ગોડાઉન મેનેજરે જણાવ્યું છોટાઉદેપુર જિલ્લામાં સરકારી ગોડાઉનમાં રેશન કાર્ડ ધારકોને આપવામાં આવેલ વિવિધ અનાજના જથ્થામાં તુવેરતાળનો પણ જથ્થો આપવામાં આવ્યો હતો જેમાં ક્વાંટ અને રસવાડી ગોડાઉનમાં તુવેરતાળનો જથ્થો જે આવ્યો હતો તેના સેમ્પલ ચકાસણી માટે લેવામાં આવ્યા હતા જે સેમ્પલ ફેલ થતા બંને તાલુકાના ગ્રાહકોને તુવેરતાળ વિના જ રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે બંને તાલુકાના ગોડાઉનમાં આવેલ તુવેરતાળનો જથ્થો સરકારી ગોડાઉનમાં પરત કરવાનો હોવાનું જિલ્લા ગોડાઉન મેનેજરે જણાવ્યું આ અંગે જિલ્લા પુરવઠામાં મામલતદાર મનોહરસિંહ ચુડાસમાએ પૂછતા તેઓએ જણાવ્યું કે સરકારી ગોડાઉનમાં જે દાળ મોકલવામાં આવે છે તે નાફેડ કંપનીના સપ્લાયર દ્વારા મોકલવામાં આવે છે અને જ્યારે દાળ ગોડાઉન પર આવે છે તેના સેમ્પલ લેવામાં આવે છે જે ગુજરાત સરકારની એફઆરએલ લેબોરેટરીમાં ચેક દાળ ખવા લાયક છે કે તે ચેક કરવામાં આવે છે જો આ પાસ થાય તો સપ્લાય થાય છે જો ફેલ થાય તો તેની રિપ્લેસમેન્ટ થાય છે અને હાલ જે અને રસવાડી તાર જે ફેલ થઈ વિતરણમાં નથી મૂકી શકતા તે રિપ્લેસ કરીશું અને ફરીથી દાળ આવશે તો તેનો ટેસ્ટ કરીને ફરીથી ગોડાઉનમાં મોકલીને વિતરણ કરીશું ગુજરાત સરકાર માં જે માં તાર જે વિતરણ કરવામાં આવે છે એ દાળ નાફેડ કંપની દ્વારા અને તેના સપ્લાયર દ્વારા અમને મોકલવામાં છે એટલે જ્યારે પણ એ દાળ કોઈ પણ ગોડાઉન પર આવે ત્યારે એનું સેમ્પલ લેવામાં આવે છે જે ગુજરાત સરકારની એક એફઆરએલ કરીને લેબોરેટરી છે એનામાં ચેક કરવામાં આવે છે કે આ ડાળ ખરેખર ખાવાલાયક છે કે નહીં જો એ દાળ પાસ થાય છે મતલબ એ દાળ ક્વોલિટી સરકાર માન્ય જે હોય એ રીતે હોય છે અને જો ફેલ થાય છે મતલબ એમાં કોઈક ને કોઈક તકલીફ હોય છે એ દાળ ખાવાલાયકમાં જે એના પેરામીટર્સ હોય છે એ રીતે નથી હોતી એટલે જ્યારે એ દાળ ફેલ થાય છે ત્યારે એનું રિપ્લેસમેન્ટ કરવામાં આવે છે એટલે આ દાળ જે હાલમાં જે કવાંટ અને નસવાડીમાં જે દાળ આવક થઈ હતી એ બંને દાળ ફેલ થઈ છે એટલે અમે વિતરણમાં નથી મૂકી શકતા રિપ્લેસમેન્ટ થશે પછી ફરીવાર અમે એનું સેમ્પલ જ્યારે રિપ્લેસ થાય ત્યારે મોકલી આપશું અને પાસ થશે તો અમે વિતરણ કરશું મનોહરસિંહ ચુડાસમા જિલ્લા પુરવઠા મામલતદાર છોટા